હાલો વિદ્યાર્થી મિત્રો, હું અભિષેક પરમાર તમારું Numify ચેનલ પર સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે પ્રકરણ નંબર 3 દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મમાં સ્વાધ્યાય 3.2 નો પ્રશ્ન નંબર 1માં 1 થી 3 દાખલા જોવાના છીએ. તો ચલો વિડીયો શરૂ કરીએ. વિડીયો શરૂ કરતા પહેલા જે કોઈ પણ આજ નવા જોડાયેલા છે તે પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં વિડીયોને શેર કરી દેજો. તો ચલો સ્ટાર્ટ કરીએ. સ્વાધ્યાય 3.2 પ્રશ્ન નંબર 1, નીચેના સમીકરણ યુગ્મનો ઉકેલ આદેશની રીતે મેળવો. બરોબર, આદેશની રીતે મેળવવાનું છે. આદેશની રીતે વાત કરીએ તો જો સમીકરણ જ્યારે બે આપેલા હોય તો બે સમીકરણને ખાલી પહેલા નામ આપી દો, ભાઈ આ મારું સમીકરણ 1 છે અને આ મારું સમીકરણ 2 છે. બરોબર છે. આદેશ લેવો એટલે શું કે કોઈ પણ સમીકરણમાં કોઈ પણ એક ચલને કર્તા બનાવો. માની લો કે હું સમીકરણ 2 લઉં છું અહીંયા, બરોબર. તો મેં અહીંયા લખ્યું x ઓછા y બરાબર 4. હવે કા કર્તા બનાવો એટલે શું, કા x ને ડાબી બાજુ રાખો કા y ને ડાબી બાજુ રાખો, બાકી બધું જમણી બાજુ મોકલી દેવાનું. તો જો હું અહીંયા x એક સાઈડ રાખું છું તો ભાઈ x બરાબર 4, આ ઓછા y સામેની સાઈડ જાય તો શું થઈ જાય, વત્તા y થાય. એટલે આટલું ક્લિયર છે બધાને, બરોબર. મેં શું કર્યું, x ને એક સાઈડ રાખી લીધો અને આને નામ આપી દીધું સમીકરણ નંબર 3. બરોબર છે. આ બે માંથી જે તમને છેલ્લું સમીકરણ લાગે ને એમાંથી આપણે x ને આદેશ લેવાનો, એટલે x નો આદેશ લેવાનો. બરોબર. હવે જ્યાં સમીકરણમાંથી આ કેમાંથી આપણે મળ્યું હતું, તો કે ભાઈ બીજા સમીકરણમાંથી મળ્યું હતું, તો આપણે આની કિંમત પેલા સમીકરણમાં મૂકવાની. બરોબર. સમીકરણ 1માં કિંમત મૂકતા સમીકરણ 1 શું છે, x વત્તા y બરાબર 14, આપણું સમીકરણ છે. x ની કિંમત શું મળી, 4 વત્તા y. તો અહીંયા હું લખું છું 4 વત્તા y, પછી જુઓ આ વત્તા y બરાબર 14. આટલું ક્લિયર છે બધાને? ઓકે. હવે જો y અને y શું થઈ જાય, 2y, બરોબર ને, બરાબર 14. વત્તા 4 સામેની સાઈડ જશે તો તમે કહેશો સર એ તો ઓછા 4 થઈ જાય, તો 14 ઓછા 4 અને 14 માંથી 4 જાય તો શું વધે, 14 માંથી 4 જાય તો 10. તો y ની કિંમત શું આવી, 10 ના છેદમાં 2, બરોબર ને. 2 અત્યારે ગુણાકારના સંબંધમાં છે, સામેની સાઈડ જશે તો ભાગાકારના સંબંધમાં. તો y ની કિંમત શું મળી, 5.
ક્લિયર છે ને? 2 એકુ 2 અને 2 પચા 10 થાય, આપણે ખબર છે આ વસ્તુ, બરોબર છે? હવે જે આ y ની કિંમત આવી તેને હવે આપણે તમે પહેલામાં મૂકો, બીજામાં મૂકો અથવા ત્રીજામાં મૂકો. It means કે કાં પેલા સમીકરણમાં મૂકો, કાં બીજા સમીકરણમાં મૂકો, કાં ત્રીજા સમીકરણમાં મૂકો, તમને જે ઈઝી લાગે. હું તમને કહીશ કે તમારે દર વખતે સમીકરણ 3માં મૂકવાનું, કેમ કે સમીકરણ 3માં જો x બરાબર જ છે, જે તમારે કાં સરવાળો કરવાનો આવશે કાં બાદબાકી કરવાની આવશે, એટલે ફટાફટ જવાબ આવી જશે, બરોબર? તો દર વખતે આપણે હવેથી કેમાં મૂકશું? સમીકરણ 3માં. સમીકરણ 3માં y ની કિંમત મૂકતા, બરોબર? સમીકરણ 3 શું છે? તો ભાઈ x બરાબર 4 વત્તા y, બરોબર? તો x જો y ની કિંમત મળી ગઈ તો 4 વત્તા y કેટલા મળ્યા? 5. તો 4 ને 5 કેટલા થઈ જાય? સરવાળો કરી તો 9 થઈ જાય. તો જો x એ મળી ગયો, y એ મળી ગયો, જવાબ આવી રીતે લખી નાખવાનો, x, y બરાબર x કેટલા છે? 9 અને y કેટલા છે? 5. આ રીતે જવાબ મૂકી દેવાનો, એટલે તમારો આમાંથી એક માર્ક્સ કપાશે નહીં. આટલું ક્લિયર છે? પેલો દાખલો બધાયને મેં કાંઈ નથી કર્યું, કોઈ પણ એક સમીકરણમાંથી આદેશ લીધો છે. સમીકરણ એવું લેવાનું જે માઇનસ વાળું હતું, એટલે મેં માઇનસ વાળું સમીકરણ લીધું, બરોબર? એટલે ઓછા વાય સામે સાઈડ જાય તો વત્તા વાય થઈ જાય, એટલે મારે કઈ માઇનસની નિશાની મારે કે સમીકરણમાં આવે નહીં. એટલે તમારે એક્ઝામમાં ચેક કરી લેવાનું કે મને કયું ઈઝી પડે છે, બરોબર છે? ચલો, બીજું સમીકરણ s ઓછા t બરાબર 3 અને બીજું સમીકરણ અહીંયા એક છે s ઓછા t બરાબર અને અહીંયા છે s ના છેદમાં 3 વત્તા t ના છેદમાં 2 બરાબર 6. તો પેલા સમીકરણમાંથી હું આદેશ લઉં છું. પેલું સમીકરણ શું છે ભાઈ? S ઓછા t બરાબર 3. તો s બરાબર આવું થઈ જાય 3 વત્તા t. આટલું ક્લિયર છે, બરોબર છે? હવે બીજું સમીકરણ જો હું અહીંયા લખું છું ભાઈ s છેદમાં 3 વત્તા t છેદમાં 2 બરાબર 6. હવે જો આ સમીકરણ થોડું અંશ છેદમાં છે તો આપણે એને પેલા સીધું કરી દેશે, બરોબર? જેથી કરીને આપણે કોઈ પ્રશ્ન ન થાય. તો બે ચોકડી ગુણાકાર કરું તો બે એસ સાથે ગુણાશે અને 3 ટી સાથે ગુણાશે. તો જો 2 ગુણ્યા એસ એટલે 2s વત્તા 3 ગુણ્યા ટી એટલે 3t, બરોબર? ચોકડી ગુણાકાર કરી અને પછી છેદ છેદ ગુણાઈ જાય, 3 દુને 6 બરાબર 6. હવે જો 6 છે અહીંયા ભાગાકારમાં સામે સાઈડ જશે તો કેવા થઈ જશે? ગુણાકારમાં.
3t બરાબર 6 ગુણ્યા 6. તો આવી રીતે કંઈક થશે. અહીંયા લખું છું ઉપર 2s વત્તા 3t બરાબર 6 ગુણ્યા 6 એટલે 36. હવે જો s ની કિંમત આપણા પાસે છે 3 વત્તા t, અને સમીકરણ 3 નામ આપી દઉં છું, આમાં મૂકી દઈશું 2 ઇન the bracket 3 વત્તા t, s ની જગ્યાએ શું લખવાનું છે? 3 વત્તા t વત્તા 3t બરાબર 36. આટલું ક્લિયર છે બધાને? રાઈટ? 2 ગુણ્યા 3 કૌંસ ગુણાવીશું તો 2 તેરીને 6, 2 ગુણ્યા t 2t વત્તા 3t બરાબર 36, બરોબર છે. 6 2t અને 3t કેટલા થઈ જાય? તો કે ભાઈ 5t બરાબર 36. આ 6 આમ સાઈડ જો વત્તા છે, સામેની સાઈડ જશે તો કેવા થઈ જશે? ઓછા. તો 5t બરાબર 36 ઓછા 6, તો 5t બરાબર શું થઈ જાય? 30. 36 માંથી 6 જાય તો હવે ટી મારે જોતો હોય તો ટી શું મળે? 30ના છેદમાં 5, તો ટી ની કિંમત શું મળી ગઈ? 6, બરોબર ને? 5 નો ઘડિયો આવડતો હોવો જોઈએ. 5 એકુ 5, 5 6 30, બરોબર છે. તો ટી ની કિંમત મળી ગઈ, કેમાં મૂકશી? સમીકરણ 3માં. તો આપણે લખશી સમીકરણ 3માં ટી ની કિંમત મૂકતા, બરોબર છે. તો સમીકરણ 3 શું છે? ચલો લખી લો પેલા, એસ બરાબર 3 વત્તા ટી, બરોબર છે. તો એસ બરાબર 3 વત્તા ટી ની કિંમત શું છે? તો કે ભાઈ 6, બરોબર. તો એસ ની કિંમત શું મળી ગઈ? 3 વત્તા 6 એટલે 9. અને જવાબ આપણે કેવી રીતે લખીએ છીએ? એસ અને ટી છે તો એસ અલ્પવિરામ ટી બરાબર પેલા એસ ની કિંમત 9 અને પછી ટી ની કિંમત 6. અહીંયા લગી લખવાનું એટલે આપણો માર્ક્સ એક એક કપાય નહીં. ક્લિયર? બીજો દાખલો, ચલો ત્રીજો, 3x ઓછા વાય બરાબર 3 અને 9x ઓછા 3y બરાબર 9. હવે અહીંયા જુઓ, આ દાખલો ગણવાની જરૂર નથી. કઈ રીતે? તો જો આને હું સમીકરણ 1 નામ આપું, આને હું સમીકરણ 2 નામ આપું, બરોબર છે. હવે જો હું કદાચ સમીકરણ 1ને 3 વડે ગુણાવું છું, 3 વડે ગુણતા, તો સમીકરણ 1 શું છે? આ છે 3x ઓછા વાય બરાબર 3. એને ગુણ્યા શું કરવાનું છે? 3. તો જો 3 વડે ગુણાવો તો 3 તેરીને 9x, Y આરે 1 છે તો 3 એકુને 3y અને બરાબર 3 તેરીને 9. હવે જુઓ તો આ સમીકરણ કોઈના જેવું દેખાય છે?
છે બે સરખા, 9x ઓછા 3y બરાબર 9. જો બે સમીકરણ સરખા આવી ગયા તો યાદ કરો કે મેં તમને ઓલું શીખાડ્યું હતું, આપણે શીખાતા ને કે ભાઈ આલેખના આપણે જ્યારે દ્વિચલ સુરેખ સમીકરણનો આલેખ બનાવી તો આપણા પાસે ત્રણ પરિસ્થિતિ આવે. કાં તો બે રેખા સમાંતર મળે, અહીંયા સાઈડ લખું છું, કાં તો એકબીજાને છેદી જાય અને કાં તો એક રેખાની ઉપર બીજી રેખા આવી જાય. બરોબર છે? આટલું જોયું હતું. પણ અહીંયા જુઓ, બે સમીકરણ સરખા છે, એનો મતલબ કે આ પેલી કન્ડિશન થાય. પેલી કન્ડિશનનું સૂત્ર અહીંયા લખી નાખીએ આપણે એકવાર કે ભાઈ a1 ના છેદમાં a2 સરખા છે બરાબર b1 ના છેદમાં b2 બરાબર c1 ના છેદમાં c2. જેથી અહીં સમાંતર રેખા મળે છે, સમાંતર રેખા મળે છે, તેથી ઉકેલ શક્ય નથી. બરોબર છે? સમાંતર રેખાઓ જો છેદશે જ નહીં તો આપણને ઉકેલ જ નહીં મળે. ક્લિયર છે આટલું? ઓકે. અને વિદ્યાર્થી મિત્રો, જો તમે અમારા સાથે જોડાઈને ગણિત હજી વધારે શીખવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં એક લિંક આપેલી છે આપણા એપ્લિકેશનની, અને અધરવાઇઝ તમે પ્લે સ્ટોર ઉપર જઈને પણ Numify સર્ચ કરીને એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. અહીંયા તમને લોગો વિઝિબલ છે. એકવાર તમે એપ્લિકેશન ઇન્સ્ટોલ કરશો ત્યારબાદ તમને આ પ્રકારનું કોઈક ઇન્ટરફેસ જોવા મળશે. એપ્લિકેશનમાં લોગિન થવા માટે તમે કોઈ પણ બે મેથડનો યુઝ કરી શકો છો. એક છે તમારે વોટ્સઅપ વાળી અને બીજી છે યુઝ અનધર મેથડ, કે જેમાં તમારે ફોન નંબર એન્ટર કરવાનો રહેશે. હવે વોટ્સઅપ વાળી મેથડમાં શું છે કે જ્યારે તમે વોટ્સઅપ ઉપર ક્લિક કરશો તો એક લિંક આવશે, જેને તમે પાછી ક્લિક કરશો એટલે પછી તમે એપ્લિકેશનમાં લોગિન થઈ જશો. ત્યારબાદ જો તમારે વોટ્સઅપ વાળી મેથડથી લોગિન નથી થવું તો યુઝ અનધર મેથડ ઉપર ક્લિક કરીને તમારે અહીંયા તમારા મોબાઈલ નંબર એન્ટર કરવાના છે. ત્યારબાદ તમને એક ઓટીપી આવશે, ઓટીપી એન્ટર કરીને તમારું નામ, ડિટેલ્સ ફિલ કરીને તમે એપ્લિકેશનમાં એન્ટર થઈ જશો. હાલ ગુજરાત બોર્ડ માટે આર્યભટ્ટ બેચ ચાલુ છે, જેનો પ્રાઇસ છે 1499. જ્યારે એપ્લિકેશન ઓપન થઈ જશે ત્યારે તમને આ ત્રણ બેચ જોવા મળશે. બરોબર? ગુજરાત બોર્ડ અને ગુજરાતી મીડિયમ માટે ધોરણ 10 માટે આર્યભટ્ટ બેચ છે. ત્યારબાદ જો તમે સીબીએસઈ વિદ્યાર્થી મિત્રો હોય અથવા કોઈ સીબીએસઈમાં તમારા ફ્રેન્ડ સર્કલમાં હોય તો તમે સજેસ્ટ કરી શકો કે તેના માટે ચાણક્ય બેચ છે. અને ગુજરાત બોર્ડમાં જો કોઈ ઇંગ્લિશ મીડિયમના વિદ્યાર્થીઓ છે તેના માટે વિદ્યાસેતુ બેચ છે. આ ત્રણે ત્રણ બેચ તમને એપ્લિકેશન પર અવેલેબલ છે. જો તમારે જોઈન થવું હોય તો તમે ગેટ this course અને બાયના ઉપર ક્લિક કરીને કોર્સને જોઈન કરી શકો છો. તમને એપ્લિકેશનમાં કયા કયા ફાયદા મળશે તો કે જ્યારે તમે એપ્લિકેશન પરચેસ કરો છો અને બહુ નોમિનલ પ્રાઇસ છે 1499 રૂપિયા, જે તમને આખા વર્ષનું છે, ના કે મહિનાનું. બરોબર? જ્યાં લગી તમારી બોર્ડની એક્ઝામ ખતમ નહીં થાય ત્યાં લગી આ કોર્સ કન્ટિન્યુ ચાલુ રહેશે.
બરોબર છે? એપ્લિકેશનમાં તમને બધા લેક્ચર લાઈવ મળશે અને રેકોર્ડેડ વિડીયો તમે ઇન્ફાઇનાઇટ ટાઈમ જોઈ શકો છો, તમને ઈચ્છા પડે એટલી વાર, જ્યાં લગી તમારું મન ન ભરાય ત્યાં લગી. દરેક ચેપ્ટરના અંતે તમને પીડીએફ મળશે, નોટ્સ મળશે, વર્કશીટ મળશે અને જ્યારે સંપૂર્ણ સિલેબસ ખતમ થવા આવશે ત્યારે તમને અહીંયાથી પ્રેક્ટિસ પેપર પણ પ્રોવાઈડ કરવામાં આવશે. આ બધી વસ્તુ તમને માત્ર ને માત્ર 1499 રૂપિયાની નોમિનલ પ્રાઇસમાં મળી જશે. જો તમારે ગણિત નથી વધારે શીખવું હોય તો તમે અમારા એપ્લિકેશનમાં જોડાઈ શકો છો. અને હવે મળી છે નેક્સ્ટ વિડીયોમાં. Till then, bye bye.